એ માતાજી, જય ગામના દેવ. બધું કમ્પ્લીટ. હાથ જોડો. મકાઈ કમ્પ્લીટ ભાગજે, ઈયળ બેળ પડવા નહીં.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશે જ. અને એમ કહેવાય કે ગુલાબ બારીઆ Ganesh Music blog, એમાં તમે નહીં સબસ્ક્રાઈબ કરી તો કરી દેજો. આજે એક તમને નવા અંદાજમાં વીડિયો બતાવું છું મેં, કારણ કે અમારા ઘરોમાં એવું પરંપરા ચાલી રહ્યું છે. તો દેવ દિહાવો દેવ દિહાવો વાર છે, પણ એનો દેવ કરવાનો આવે. તો અમારે ઘરે પરંપરા એવી છે, બધાના ગામડામાં હશે જ, જેને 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 ગામમાં હોય તે કોમેન્ટ કરતા રહેજો અને કેવો મારો બ્લોગ લાગ્યો એ પણ કોમેન્ટ કરતા રહેજો. અમે કામ સ્ટાર્ટ કરીએ છીએ કે આજે દેવ છે અમારે ઘરે, તો એ એ નિમિત્તે દેવ છે, બરાબર છે. તો ભજીયા બની ગયા છે, ઢેબરા બનાવી છે, રેડી. તો બતાવું તમને મેં બે ઘડી. ચાલો મિત્રો, આ છે ભજીયા અને આ પેલા વિધિ કરવાના, બરાબર છે. વિધિ કરવાના ભજીયા બનાવે બની ગયા છે અને ચાલો બીજા પણ રેડી છે.
હું બબ્બા પોલીસ મેં કોદાળી લઈ લો.
ચાલો બેન,
ખાબુતર ભરે
ફાડો પાડીને ડબ્બાનો લે, પકડ.
સોળ સે ઘણ દે.
નહીં સોટે મને, સોટતો ને સોટે કાં તો પકડ. ચાલ અહીં મને પકડાય છે
વાણા મેલા.
તો ઠાલો દાદા અંકા.
અચ્છા, ખાવ કે મમ્મી?
દોસ્તો, આ વિધિ માટે મેં જઈ રહ્યો છું. હવે વિધિ ચાલુ કરીએ તો અહીંયા, બરાબર છે. ચાલો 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 બધા ચાલો.
ચલો ચલો.
બીજા આ દેવ કરીએ એની વિધિ માટે લઈ જઈ રહ્યો છું. મકાઈ કઈ બાજુ મોટી મોટી છે,
એટલા મોટે મોટે.
અડધે વાળે બસ અહીં રાખી દે બસ. બીજા એમ તારા એક બે જણા કોદાળો મેલે તને અહીં કેટલા કેટલા શૂટિંગ ઉતરે.
લે.
મકાઈ હેઠા ભાળો, મકાઈ ભાળો પહેલા.
ધક્કો મારે.
દોસ્તો, અમારા ગામની પરંપરાની રીત, એમ કહેવાય કે દેવની રીત, એની મેં આ વિધિ કરી રહ્યો છું જાતે જ, બરાબર ને રાજુભાઈ? તો કઈ રીતે કરવાની તમારા ગામમાં કરતા હશે તો પણ મેં આ મકાઈને કઈ જીવડો નહીં પડી જાય, આખી ખેતી આપણે હચવાઈ રહે એના માટે.
ચાલો હેઠા ભાઈ. આ એવા એક બે ત્રણ છ લાડવા છે, લાડવા. અને આ ઈયળ, અને ઈયળ કહેવાય, પાંચ ઈયળ, છ લાડવા.
ઈયળ.
તો આ રીતની વિધિ કરીએ છીએ અમે અને કોમેન્ટ કરતા રહેજો. આવા નવા વિડીયો નવા નવા આવતા રહેશે. હવે ચાલુ કરીએ વિધિ. રેડી? જય માતાજી, જય ધરતી માતા, જય ધરતી માતા. બધું સારું સારું પાકજે,
હમ
સારું સારું થજે. બરાબર છે ભલા?
હમ લે
અરે આ દફું વાળા તું એમ બરાબર છે.
એમ કરવાનું એમ.
હા, અરે એમ શું કરે? લે એ ફોન ત્રણ છે.
હમ
લે, જય માતાજી, જય ગામના દેવ. બધું કમ્પ્લીટ. હાથ જોડો. મકાઈ કમ્પ્લીટ પાકજે, ઈયળ બેળ પડવા જોઈએ નહીં. માતાજી. ચાલો ચાલો, તમારો થઈ ને દોસ્તો. મનહર બારીયા બે શબ્દ બોલશે. બોલ,
તો મિત્રો અમે વાડા में
હાથ એમ રાખ,
તો મિત્રો
બોલ.
તો
દેવની વિધિ કરી રહ્યા છીએ.
તો મિત્રો અમે આજે દેવની વિધિ વાડામાં કરવા બદલ કરીએ છીએ.
કંજોળ કંજોળ દે. તો સપોર્ટ કરજો,
સપોર્ટ કરજો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ.
બરાબર છે? હા, તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. આવા નવા વિડીયો તમને નવા નવા અંદાજમાં આવતા રહેશે. મળશું પાછા આવતા વિડીયોમાં. જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય બજરંગ.
બરાબર છે.